આનંદ અને ઉલ્લાસના તહેવાર દિવાળીને હવે માત્ર ગણતરીના દિવસો એટલે કે લગભગ 6 દિવસનો જ સમય બાકી રહ્યો છે, પરંતુ ડીસા શહેરના બજારોમાં આ વર્ષે દિવાળીનો ઉત્સાહ અને રોનક જોવા મળી રહ્યા નથી. શહેરના બજારોમાં ગંભીર મંદીનો માહોલ છવાયેલો છે, જેના કારણે વેપારીઓમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. સામાન્ય રીતે દિવાળીના તહેવારના 10 દિવસ અગાઉથી જ બજારોમાં લોકોની ભીડ ઉમટી પડતી હોય છે અને ખરીદીની ધમધમાટ શરૂ થઈ જતી હોય છે. જોકે આ વર્ષે તહેવાર નજીક હોવા છતાં ડીસાના મુખ્ય બજારો સુમસામ જોવા મળી રહ્યા છે. તમામ ધંધા રોજગાર પર મંદીની ગંભીર અસર સ્પષ્ટપણે વર્તાઈ રહી છે. વેપારીઓ જણાવી રહ્યા છે કે આ પ્રકારનો ભયંકર મંદીનો માહોલ તેમણે ક્યારેય જોયો નથી. કેટલાક વરિષ્ઠ વેપારીઓના મતે છેલ્લા 50 વર્ષમાં પ્રથમવાર દિવાળીના તહેવાર ટાણે આવી મંદી જોવા મળી રહી છે. લોકોનો ખરીદી પ્રત્યેનો ઉત્સાહ ઘટી રહ્યો છે, જે સીધી રીતે બજારના વ્યાપારને નુકસાન પહોંચાડી રહ્યો છે.
આવી મંદી અમે ક્યારેય જોઈ નથી કે જે બજાર આજે તહેવારોના કારણે નજીકના દિવસો હોવા છતાં ખાલી ખમ બજાર પડ્યું છે. સરકારશ્રીએ પણ જીએસટી ઘટાડ્યો, એનાથી ભાવો પર પણ થોડી અસર છે, બજાર ડાઉન થઈ છે, પણ બજારમાં લેવા ગ્રાહકી નામે બિલકુલ નથી. ત્યારે વેપારીઓને ગ્રાહકોને કહેવું પડે પણ કોઈ ગ્રાહક આવતા નથી. સરકારશ્રીએ ડેરીમાં પણ દૂધના પૈસા પણ ભાવ વધારો બી ઘણો આલ્યો છે, પણ આ મંદીના કારણે અત્યારે બજારમાં કોઈ પૂછનાર નથી. અત્યારે આખું માર્કેટ તમે જુઓ, હાવ ખાલી પડ્યું છે.
આ છેલ્લા કેટલા વર્ષથી આવી મંદીનો માહોલ તમને?
આ પહેલ વહેલી અમે આટલી બધી મંદી જોઈ ક્યારે? 50 વર્ષમાં આવી મંદી પહેલ વહેલી.
આ મંદીને લઈને તમારે કેટલું નુકસાન વેઠવાનો વારો આવે છે?
આ મંદીમાં અમને ઘણું જ નુકસાન પડી ગયું કે જે અમારું રોટેશન કરવું જોઈએ એ ભરાય પડતું નથી, ઉઘરાણી આવતી નથી, ગ્રાહકી ન હોવાથી માલનો ભરાવો પણ એટલો બધો અને રોટેશન ઉપર મોટો ફટકો પડી રહ્યો છે.
આ મંદીના માહોલને હળવો કરવા માટે વેપારીઓ અને ગ્રાહકો બંને તરફથી કેટલાક પ્રયત્નો જરૂરી છે. ગ્રાહકોએ ઓનલાઈન ખરીદીને બદલે પોતાના સ્થાનિક અને નાના વેપારીઓ પાસેથી ખરીદી કરીને તેમને ટેકો આપવો જોઈએ, જેથી સ્થાનિક અર્થતંત્ર મજબૂત બની શકે. લોકોએ પોતે પણ ઉત્સાહ જાળવી રાખીને જરૂરી અને પ્લાન કરેલી ખરીદી કરવી જોઈએ, જેથી તહેવારની ખરીદીની પરંપરા જળવાઈ રહે. આશા છે કે આગામી દિવસોમાં બજારમાં રોનક પાછી ફરશે અને વેપારીઓની નિરાશા દૂર થશે.